વડીલો ખૂબ સંયમ રાખે, જેને જે બોલવું હોય બોલે, પણ આપણા મોઢાથી કોઈ ખરાબ વસ્તુ ના બોલાય. હમણાં તો એક ભાજપના આગેવાન ના શબ્દો બોલવાના બોલ્યા, મને અનેક લોકોએ કીધું અને અનેક લોકો કે ભાઈ એમના શબ્દો એમને મુબારક. એક ભારતીય જનતા પાર્ટીનો આગેવાન એમ થઈને એમ કહે કે આ તો એક કોંગ્રેસની મંથરા છે અને ગામ.
હવે વધુ સમય ન લેતા આપ સૌ ઘણા સમયથી અહીંયા ઉપસ્થિત છો ત્યારે તમને જબરદસ્ત તાળીઓથી વધાવશું. હવે વધુ સમય ન લેતા આપ સૌ ઘણા સમયથી અહીંયા ઉપસ્થિત છો ત્યારે દેજો, વચ્ચે આપણે કોઈ રીતે અડચણરૂપ ના થઈએ.
કલોલના માજી ધારાસભ્ય એવા બળદેવજી ઠાકોર, તમારી સૌની.
અનુભવ છે. એટલે ખાસ કોતરવાડા તો શું, પણ આખા બનાસકાંઠામાં હું પ્રમ દિવસે.
તમને ફૂલોથી વધાયા છે. મતદાનના દિવસે બેનને.